સુરત રેલવે પોલીસ, પશ્ચિમ રેલવે વડોદરાના ચૌદ વણશોધાયેલ ચોરીના ગુનાઓનો ભેદ ઉકેલતી સુરત રેલવે પોલીસ જીઆરપી. મહેરબાન નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી સરોજ કુમારી સાહેબ, વડોદરા નાઓએ રેલવે કાર્યક્ષેત્ર હદ વિસ્તારમાં બનેલ ચોરીના ડિટેક્ટ ગુનાઓ ડિટેક્ટ કરવા, વધુમાં વધુ વોચમાં રહેવા અંગેની ખાસ સૂચનાઓ આપવામાં આવેલ, જે આધારે નાયબ પોલીસ અધિક્ષક શ્રી જી એસ શાન, સુરત વિભાગ, સુરત નાઓ દ્વારા જરૂરી સૂચના તેમજ માર્ગદર્શન આપવામાં આવેલ, જે અનુસંધાને police inspector Shri H D Vyas, સુરત રેલવે પોલીસ સ્ટેશન નાઓએ તાબાના પોલીસ માણસોની જરૂરી સૂચનાઓ આપવામાં આવેલ, જે અનુસંધાને ઉધના આઉટપોસ્ટમાં ફરજ બજાવતા પોલીસ હેડ કોન્સ્ટેબલ મહેશભાઈ પોપટભાઈ, બક્કલ નંબર છસો છેતાળીસ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ રાજુભાઈ કકવાભાઈ, બક્કલ નંબર સાતસો પંદર, પોલીસ કોન્સ્ટેબલ પ્રકાશભાઈ રણછોડભાઈ, પોલીસ કોન્સ્ટેબલ દેવાભાઈ તળસાજી, બક્કલ નંબર તેર, પોલીસ કોન્સ્ટેબલ નીતેશભાઈ નટુભાઈ, બક્કલ નંબર ચારસો ત્રાણું, પોલીસ કોન્સ્ટેબલ લુકેશભાઈ કાંતિલાલ, બક્કલ નંબર બસો ઓગણીસ, પોલીસ કોન્સ્ટેબલ શૈલેષભાઈ શંકરભાઈ, બક્કલ નંબર બસો એકવીસ નાઓ સાથે તપાસમાં હતા. તે દરમિયાન ખાનગી રાહે બાતમીના આધારે બે ઈસમો નામે શેખ રફીક ઉર્ફે અજય અબ્દુલ સબ્બીર શેખ, જાતે શેખ, ઉંમર વર્ષ ત્રીસ, ધંધો ચાઇનીઝ લારી ચલાવવાનો, રહે રોડ નંબર ચાર, મકાન નંબર ત્રણસો અઠ્ઠાણું, સંજયનગર ઝુંપડપટ્ટી બે, ઉધના, સુરત. સદ્દામ શોકત અલી જાતે શેખ, ઉંમર વર્ષ છવ્વીસ, ધંધો વેપાર, રહે રોડ નંબર ચાર, મકાન નંબર બસો ચુમ્માલીસ, સંજયનગર ઝુંપડપટ્ટી બે, ઉધના, સુરતવાળા નાઓ પાસેથી અલગ અલગ કંપનીના કુલ નંગ ચૌદ મોબાઈલ ફોન કિંમત રૂપિયા એક લાખ ઓગણીસ હજાર ચારસો નવ્વાણુંના મળી આવતા તેઓ પાસેથી કબજે કરવામાં આવે છે.